નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. બીજેપી નેતા અને બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદીને કેન્સર હોવાનું નિદાન થયું છે. આ માહિતી તેમણે પોતે જ આપેલી છે. સુશીલ મોદીએ કહ્યું છે કે હું છેલ્લા 6 મહિનાથી કેન્સર સામે ઝઝૂમી રહ્યો છું. હવે મને લાગ્યું છે કે લોકોને કહેવાનો સમય આવી ગયો છે. મિત્રો, મળતી માહિતી મુજબ હું લોકસભાની ચૂંટણીમાં કંઈ કરી શકીશ નહીં. વડાપ્રધાને બધું જ જણાવવામાં આપી દીધું છે. હું દેશ, બિહાર અને પાર્ટી પ્રત્યે હંમેશા આભારી અને સમર્પિત રહીશ. સુશીલ મોદીની રાજકીય કારકિર્દીની વાત કરીએ તો તેઓ ચારેય ગૃહોના સભ્ય રહી ચૂક્યા છે. મિત્રો, સુશીલ કુમાર મોદી બિહારના નાયબ મુખ્યમંત્રી હોવા ઉપરાંત રાજ્યસભા સાંસદ પણ રહી ચૂક્યા છે. તેમની 33 વર્ષની રાજકીય કારકિર્દીમાં સુશીલ મોદી રાજ્યસભા, લોકસભા, વિધાન પરિષદ અને વિધાનસભાના સભ્ય પણ રહી ચૂક્યા છે. મિત્રો, સુશીલ મોદીએ બિહાર વિધાન પરિષદના વિપક્ષના નેતાની જવાબદારી પણ સંભાળી છે. તાજેતરમાં ભાજપે રાજ્યસભાના ઉમેદવારોની જાહેરાત કરી તો જેમાં સુશીલ મોદીનું નામ નહોતું. સુશીલ મોદી છેલ્લા ઘણા મહિનાઓથી સાર્વજનિક પ્લેટફોર્મથી અંતર જાળવી રહી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.